મિત્રો, કેમ છો? તમને આ પ્રશ્ન પૂછવાની જરૂર જ નહીં, કારણ કે આજે વેલેન્ટાઇન ડે છે એટલે તમે બધા આજે મસ્તીના મૂડમાં હશો. તમારા હૃદયના ધબકારા આજે વધારે વેગથી દોડતા હશે. પણ એક ક્ષણ ઊભા રહો અને વિચારો. મિત્રો, આ દેશ વેલેન્ટાઇનનો છે કે સ્વામી વિવેકાનંદનો છે? વિશ્વામિત્ર, વાલ્મીકી અને વશિષ્ઠની આ ભૂમિ ઉપર આ વેલેન્ટાઇનની ધૂમ શેની મચી છે? આજે આખો દેશ હિલોળે ચડ્યો છે. પ્રેમની મસ્તીમાં ડૂબી ગયા છે યુવાનો. કોલેજોમાં મોંઘા મોંઘા ગ્રીટિંગ્સ કાર્ડ અપાય છે, રોઝિસ ભેટ ધરાય છે. વેલેન્ટાઇન ડે ઉપર ઘણા બધા પ્રસ્તાવો મુકાય છે જે સ્વીકારાય પણ છે. ટીવી ચેનલો ખાસ એના કવિ સંમેલનો ગોઠવે છે, વિશેષ પ્રોગ્રામો બહાર પાડે છે, છાપાઓ ગુલાબી રંગના કાગળમાં ખાસ પૂર્તિઓ બહાર પાડે છે. મિત્રો, હું જૂના વિચારનો નથી, આ બધાનો વિરોધ નથી કરતો. દરેક વ્યક્તિને પોતાની જિંદગી જીવવાનો પૂરેપૂરો અધિકાર છે, સ્વતંત્રતા છે. આપણે લોકશાહીમાં માનનારા લોકો છીએ. કેવા કપડાં પહેરવા, શું ખાવું પીવું, કોની સાથે મિત્રતા રાખવી, કોની સાથે પ્રેમ કરવો, કોની સાથે લગ્ન કરવા, આ બધી જે તે વ્યક્તિની આઝાદી છે. પણ આપણી મુગ્ધ ઉંમરની બહેનો અને દીકરીઓ વેલેન્ટાઇન ડેના ચોકલેટી આવરણથી જે છેતરાઈ રહી છે એની કેટલીક સત્ય ઘટનાઓ મેં મારી કોલમમાં લખી છે. આજે એવી એક સત્ય ઘટના હું કહેવા જઈ રહ્યો છું. ઉત્તર ગુજરાતનું એક નાનકડું ટાઉન, એની આર્ટ્સ કોલેજમાં ભણતી એક ખૂબ સુંદર છોકરી, અઢારેક વર્ષની ઉંમર, નીચી નજર કરીને કોલેજે આવે અને છૂટા પછી નીચી નજર કરીને ઘરે જાય, કોઈની સામે જોવાનું નહીં. બેનપણીઓ પણ એની એક કે બે જ અને એ પણ એના જેવી સંસ્કારી. યુવતી એટલી ખૂબસૂરત હતી કે આખા કોલેજના મોટાભાગના છોકરાઓ એના પર મરતા હતા, પણ આ છોકરી કોઈને ભાવ આપતી ન હતી. કોલેજમાં એક કરોડપતિ બાપનો બગડેલ શહેઝાદો પણ હતો. પોતાની ગાડીમાં આવે, મોંઘા મોંઘા કપડાં પહેરે, આ છોકરીને જોઈને કોમેન્ટ પાસ કરે. એક બે વાર ફિલ્મી ગીતો લલકારવાની પણ કોશિશ કરી હતી, પણ છોકરીએ ધારદાર નજરે એની તરફ જોયું એટલે એ અટકી ગયો.
છોકરી બધું જોતી હતી કે એનો આ છોકરાનો બાપ પ્રતિષ્ઠાવાન છે, પૈસાદાર છે, મોટા બંગલામાં રહે છે, આ છોકરો મોંઘી મોંઘી ગાડીઓમાં ફરે છે, સરસ મજાના કપડાં પહેરે છે. પણ એના મનમાં એવું ખરું કે કોલેજમાં કોઈ પણ છોકરો આવી રીતે રોમિયોગીરી કરે કે લવની પ્રપોઝલ કરે તો એને રિસ્પોન્સ અપાય નહીં. એમાં આવી ચૌદમી ફેબ્રુઆરી, પ્રેમનો તહેવાર, વેલેન્ટાઇન ડે એટલે યુવાનો માટે આઝાદીનો દિવસ. આ દિવસે તમે કોઈ પણ છોકરીને તમે પ્રપોઝ કરો વેલેન્ટાઇનના નામે, તો કોઈ છોકરી તમારું અપમાન પણ ન કરે અને તમને લાફો પણ ન મારે. હા, પેલો છોકરો જ્યારે પૂછે કે તું મારી વેલેન્ટાઇન બનીશ, તો એમાં હા કે ના પાડી શકે, એ બંને ઓપ્શન્સ ખુલ્લા છે. આ દિવસે પેલા છોકરાએ શું કહ્યું? મોટી મોંઘી દાટ મીઠાઈનું સ્વીટ બોક્સ લઈને આવ્યો, ઉપર સરસ મજાનું સોનાની પાંખડીઓથી બનાવેલું ગુલાબનું ફૂલ. અને એ જમાનામાં, આ ઘટના લગભગ વીસેક વર્ષ પહેલાની છે, એ જમાનામાં અઢી હજાર રૂપિયાનું મોંઘું વેલેન્ટાઇનનું ગ્રીટિંગ કાર્ડ, આ ત્રણ વસ્તુ લઈ અને રિસેસના સમયમાં એકાંત શોધી અને કોરિડોરના પાછળના ભાગમાં આ છોકરી જતી હતી એની સામે ઘૂંટણીએ પડી ગયો અને સ્ટાઇલથી, ફિલ્મી હીરોની અદાથી એણે પેલું ફૂલ ધર્યું અને છોકરીને પૂછ્યું કે "Will you please be my Valentine?" એના અવાજમાં એક આર્જવ હતો, એની આંખોમાં દર્દ હતો અને એની છટામાં આશિકી હતી. છોકરી ખૂબ સંસ્કારી હતી, પણ ડગી ગઈ, કારણ કે મુગ્ધ વયની હતી, ભોળી હતી. સત્તર અઢાર વર્ષની છોકરીમાં કેટલી પુખ્તતા હોય, કેટલી મેચ્યોરિટી હોય. એણે પાંપણ ઝુકાવીને હા પાડી દીધી અને આ ત્રણેય વસ્તુ સ્વીકારી લીધી. પછી છોકરાએ કહ્યું કે "thank you, તું મારા માટે આજે શું લાવી છે?" એટલે પેલીએ કીધું કે હું તો કંઈ જ લાવી નથી તારા માટે, મને ક્યાં ખબર હતી કે તું આજે મને પ્રપોઝ કરવા આવીશ? અને પેલા છોકરાએ કીધું કે તારે મને કંઈક તો આપવું પડે. એટલે કે શું આપવું, મારી પાસે કંઈ જ નથી. તો કે તારી પાસે જે છે એ દુનિયામાં કોઈની પાસે નથી. ભગવાને આપેલું આ શરીર છે, આ ખૂબસૂરતી છે અને મારા માટેનો તારો પ્રેમ છે. આજે તું મને નારાજ કરીશ? હું માગું એ આપીશ? છોકરી પ્રેમના વહેણમાં તણાઈ ગઈ પૂરેપૂરી. એણે કહી દીધું ભાવમાં આવીને કે હા, તું જે માગે એ આપીશ. એના મનમાં વિશ્વાસ બેસી ગયો હતો કે આ છોકરો સાચો પ્રેમ કરે છે અને મારી સાથે લગ્ન પણ કરશે છે.
છોકરાએ કીધું કે આપણા ટાઉનની બહાર હાઈવે ઉપર એક હોટેલ આવી છે, આવેલી છે, એમાં તું બે કલાક મારી સાથે ગાળીશ? છોકરી કહે કે હા, પણ હું જરા મારી બેનપણીને કહી દઉં, જેથી રિસેસ પછીના લેક્ચરમાં મારી હાજરીનું શું, હું જરા વાત કરી. એની બેનપણીને વાત કરી તો એની બેનપણીએ કીધું કે આવું કરવા જેવું નથી. એટલે કે કેમ? તો કે તને ખબર નથી આ છોકરા વિશે? તો કે ના. તો કે એક કામ કર, તું આપણા પુરોહિત સાહેબ છે એને તું એક વાત મળી લે અને આ છોકરો કેવો છે પૂછી લે. પુરોહિત સાહેબ એક બહુ સંસ્કારી અને બધી દીકરીઓને પોતાના સંતાનોની જેમ ચાહનારો અને એનું જતન કરનારો પ્રોફેસર હતા. આ છોકરી સુંદર યુવતી એ પ્રોફેસર પાસે ગઈ અને પૂછ્યું કે સાહેબ, આવું બન્યું છે, મને પેલો છોકરો ગમ્યો છે, મને ક્યારનો પ્રપોઝ કરતો હતો, પણ આજે તો હું એને દિલ આપી બેઠી છું અને આજે મારું શરીર સોંપવા માટે હું જઈ રહી છું, સાહેબ તમારી સલાહ શું છે? એટલે સાહેબે કીધું કે બેટા, તને કંઈ જ ખબર નથી, પણ હું જાણું છું કે તારો નંબર કદાચ અગિયારમો કે બારમો છે. આ છોકરો તને લાગતો હશે અઢાર કે વીસ વર્ષનો, પણ ખરેખર છે છવ્વીસ વર્ષનો. વર્ષો વર્ષ ફેલ થતો રહે છે. કોલેજમાં ખાલી વેલેન્ટાઇન ડેમાં છોકરીઓને ફસાવવા માટે જ એડમિશન લે છે. એને ડિગ્રી બિગ્રી સાથે કોઈ સંબંધ નથી. બાપના પૈસા વેડફે છે અને છોકરીઓની જિંદગી બગાડે છે. તને હું અત્યારથી કહી દઉં કે જે છોકરીઓ બરબાદ થઈ ગઈ છે, લૂંટાઈ ગઈ છે, એ મારી પાસે આવીને ફર્સ્ટ હેન્ડ રિપોર્ટ આપી ગઈ છે. એણે તને આપણા શહેરની બહાર ફલાણી હોટલમાં લઈ જવાનું કહ્યું છે? તો કે હા. બસ, તો કે એ હોટલ એના મિત્રની જ છે, ત્યાંનો જે રિસેપ્શનિસ્ટ છે એ પણ આની સાથે મળેલો છે, તું સંપૂર્ણ રીતે બરબાદ થઈ જઈશ. એ છોકરી બચી ગઈ. મિત્રો, આ વાત સત્ય ઘટના છે. મેં વર્ષો પહેલા રણમાં ખીલ્યા ગુલાબમાં લખેલી છે. આ ઘટના મને બીજા કોઈ નથી આપી, એ યુવતી પોતે આવીને આપી ગઈ છે. તો હું આજના યુવાનોને માત્ર એટલું જ કહીશ કે તમારા શરીરમાં અત્યારે ટેસ્ટોસ્ટેરોન નામનો હોર્મોન ઉછાળા મારે છે, એને સહેજ કાબૂમાં રાખજો. ઘરમાં તમારી બેન પણ બેઠેલી છે, એની તરફ એક નજર ફેંકજો અને વિચારજો કે સમાજમાં ફરતા શિકારી યુવાનો કોઈ તમારી બેનને વેલેન્ટાઇન ડેનું કાર્ડ ના આપી દે. અને બીજી વાત, હું આજની દીકરીઓને પણ કહેવા માગું છું કે આપણો દેશ સ્વામી વિવેકાનંદનો દેશ છે, આપણો દેશ વશિષ્ઠ, વાલ્મીકી અને વિશ્વામિત્રનો દેશ છે. આપણે ઈટાળીના સંતનું કોઈ કામ નથી. જે બધો તાલ ચાલે છે, જે તાશીરો ચાલે છે, એ ચૂપચાપ જોયા કરો. આપણે કોઈનો વિરોધ નથી કરવો, કોઈને મારવા નથી, પણ માત્ર આપણી જાતનું રક્ષણ કરવું છે અને કોઈ જાળમાં ફસાતા નહીં.
આભાર મિત્રો, અહીં મારી વાત પૂરી કરું છું. દરેક દીકરીઓના મા બાપને આ વાત ગમશે. જે લોકોને ગમે એ પોતાના વિચારો શેર કરે અને આવી કોઈ ઘટના તમારી સાથે બની હોય તો પણ મને જણાવજો. હું ભવિષ્યમાં એના વિશે પણ લખીશ. આભાર, નમસ્તે.